ચાલો આજે આપણે જુનાગઢ ઉપરકોટ કિલ્લો બતાવી. આપણે ગેટ અંદર જઈને હવે જો વિડીયોમાં બધું જ તમને દેખાડવામાં આવશે, કિલ્લાનો નજારો કેવો છે. પણ અંદર જતા આપણને એક કિલ્લાના કઈ કઈ બાજુ શું શું છે એનો આપણને મેપ દર્શાવેલો છે. તો અહીંયા જરૂર આપણે જોઈ લઈએ કે કેવી રીતે મેપ છે, કઈ બાજુ શું છે. પછી આગળ વધીએ આપણે અને આગળ વધતા જ મોટી મોટી ટોપું લગાવેલી છે. થોડાક આગળ આવશું એટલે એ ટોપ પણ તમને બતાવશે. ત્યાંથી આપણે આગળ વધશું એટલે રાણી કિલ્લો, ટૂંકમાં રાણી રાજમહેલ. આ મહેલ અંદરનો સીન છે. અંદાજે જો આમાં 2500 વર્ષ ઐતિહાસિક દર્શાવેલ છે, એટલો જૂનો ઇતિહાસ છે. પણ હાલમાં તો હવે જો આ તમે જુઓ ને આવું બધું છે, બહુ ખાસ નથી રહ્યું. રિનોવેશન કર્યું ને પછી બહુ જોયા જેવું આપણને તો બહુ નહોતો આનંદ આવ્યો, પણ તોય જી આવ્યા. આ રાણી મહેલ અંદર છે, બધું નાના નાનું બધું રાખેલું છે ને ઈંગલું ને એવું રાખી દીધું છે, કોઈ નુકસાન ન કરે. જોકે આમાં કાંઈ નુકસાન કરે એવું બહુ છે નહીં, પણ આ તો ઐતિહાસિક છે એટલે બધું સાચવવું પડે. અને જુનાગઢમાં કહેવાય છે ને કે અડી કડી નવઘણ કૂવો, ન જોવે એ જીવતો મૂવો, એટલે આપણે જોવા ગયા હતા. એટલે સામે છે એ સિનેમા, અહીંયા કણે સિનેમા હોલ તરીકે કહેવાય છે. અને આ જે બારી રહી એનું કાંઈક રહસ્ય છે, આપણને બહુ વધુ માહિતી નથી એટલે થોડું જાજુ નથી કહેવું, કદાચ ક્યારેક ખોટું પણ હોય આપણે, એટલે ખાસો ઇતિહાસ આપણને આ બારીનો નથી ખબર. અને આ છે અડીકડી વાય, અહીંયા અંદર નથી જવા દેતા અત્યારે. ટૂંકમાં જો શોખ હોય એને આવવાનું, એવું કંઈ નહીં, પણ અમે તો ગયા હતા એટલે બહુ આનંદ નહોતો આવ્યો, કારણ કે થોડુંક કેવરાવે છે. આ જો નજીકથી જોઈ લો અડીકડી વાયનો, આવી રીતે છે અડીકડી વાય. અને અમને તો આમ આનંદ નહોતો આવ્યો, કારણ કે અહીંયા કણે પાર્કિંગ રોડ ઉપર કરાવે છે અને ગાડી પાર્કિંગ ગમે ના કરો તો 100 રૂપિયા અહીંયાના લઈ જ લેશે. આ એક જવાબદારી પૂરેપૂરી લેશે ગાડીની. 100 રૂપિયા આપણે વસૂલ છે, કોઈ નુકસાન થાય તો એ એની પાર્કિંગવાળાની જવાબદારી છે. અને ત્યાંથી અંદર આપણે જઈએ એટલે ટિકિટ 100 રૂપિયા, અમે ગયા એટલે 100 રૂપિયા ટિકિટ લીધી હતી, પણ એક જણો હોય ને એટલે 200 રૂપિયા લેશે.
અને એક આપણને લોકેશન ઘડિયાળ આપે છે. એ જ્યારે આપણે પાછી જમા કરાવીને ત્યારે 100 રૂપિયા પાછા આપી દે, ટૂંકમાં ડબલ ચાર્જ લે. અને ટિકિટ તો 100 રૂપિયા જ છે. પછી લોકેશનવાળી ઘડિયાળ હોય છે એ પાછી આપી દો એટલે ત્યારે એ આપણને વધારાના પૈસા હોય એ પાછા આપી દેશે. નાથીને પછી આગળ એમ વધ્યા ને તો આગળ અંદર એ પાસે બીજી ટિકિટો હતી, એના આપણે અલગ ચાર્જ દેવાનો. તમારે જોવું હોય તો જોવો, નકર કાંઈ નહીં, એવી રીતે જ છે. અને આ જુઓ નવઘણ કુવો છે, એટલે અડીકડી વાય નવઘણ કુવો ન જોવો એ જીવતો જીવનમાં એકવાર જોવો જરૂરી છે આ જીવનમાં. એટલે આપણે તો જોઈ આવ્યા, એટલે હવે કોઈ દી નામ નહીં લેવી. જો આ નજીકથી જોઈ લો, અહીંયા પણ આપણને અંદર નહોતા જવા દેતા, અત્યારે બંધ કરી દીધું છે. શું કે આ વરસાદી વાતાવરણ હોય, લીલ શેવાળ જામી ગયો હોય, લપટે ને કોઈ પડે વડે, એના કારણે તો શું હોય એ આપણને હાસું તો નથી ખબર. અને આ અનાજના કોઠા કહેવાય છે. એ સમયમાં આમાં અનાજ રાખતા હતા બધા, નોખા નોખા કોઠા છે, જો ઘઉં બાજરો જાય ને એવું બધું રાખતા હશે. આપણે તો ભાઈ જોઈને આ કેવી છે, બાકી હાસી તો હવે ઐતિહાસિક વાતો હોય એ તો હોય જ ગઈ હોય, કોઈને ખબર ના હોય. હોય અમુક જૂના માણસો છે એને ખબર હોય છે શું છે શું કેવી રીતે. બાકી જો આવી રીતે ગ્રાઉન્ડ છે, ઝાડવા છે, બસ આવી રીતે બધું છે.
નકરા રસ્તા છે આવા આવા ગ્રાઉન્ડ છે, બાકી કાંઈ છે નહીં.
એટલે બહુ એવું કાંઈ ખાસ છે નહીં. આપણને તો બહુ આનંદ નહોતો આવ્યો જેવો પહેલાં જે હતું ને એ માયલું હવે અત્યારે નથી રહ્યું.
પૈસા પાડવાની વાત છે. એક ટાઈમ ખાવાની જ્યાં આવે ને,
પણ જેને ન જોયું હોય એકવાર જરૂર જાજો જ, આનંદ આવશે.
અને પાછી ટિકિટ અંદર ટિકિટ એમ.
કારણ કે અડીકડી નવઘણ કુવો એકવાર જીવનમાં જોવો જરૂરી છે.
બીજું જોવા જવું હોય તો એની નોખી.
તો અહીંયા ગણપત દાદા છે. પછી હારોહાર આપણે ગણપત દાદાનો વિડીયો લઈ લીધો. પછી આગળ એની સામો સામ બીજી એક વાય જેવું છે, ત્યાં પણ આપણે તમને જો વિડીયો દેખાડું, જો આવી રીતે છે. તો મિત્રો આ છે જુનાગઢ ઉપરકોટ કિલ્લો.